હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવેલ વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયેલા ઉમેદવારો માટે પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવેલ વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. તો વિગતે જોઈએ મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા સંવર્ગોના પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવનાર છે. જે નીચે જણાવેલ સંવર્ગોની પ્રમાણપત્રોની ચકાસણી તારીખ, સમય, સ્થળ અને પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવારે રૂબરૂમાં રજૂ કરવાના પ્રમાણપત્રો અસલ અને સ્વપ્રમાણિત નકલ સાથે ઉપસ્થિત થવાનું રહેશે, જેની ઉમેદવાર ખાસ નોંધ લેવી. તો અહીં મિત્રો સંવર્ગનું નામ આપેલું છે fireman, fireman cum driver, sub fire officer. આ ત્રણ સંવર્ગોના પ્રમાણપત્રોની ચકાસણીની તારીખ મિત્રો અહીંયા આપેલી છે 20/11/2025 છે. પ્રમાણપત્રોની ચકાસણીનું સ્થળ કયું છે? તો ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ વિભાગ, નિર્મળનગર રોડ, આતા મિલની સામે, નિર્મળનગર, ભાવનગર. પ્રમાણપત્રો ચકાસણી માટેનો સમય પણ આપેલો છે, સવારના 11થી 2 કલાક સુધી પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે ઉમેદવારોને. તો ઉમેદવારોએ રૂબરૂમાં રજૂ કરવાના પ્રમાણપત્રો અસલ તેમજ સ્વપ્રમાણિત નકલો વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. ઉમેદવારની ઓનલાઈન અરજી પ્રિન્ટ, શૈક્ષણિક લાયકાત અંગેની માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, કોમ્પ્યુટરના નોલેજ અંગેનું નિયત પ્રમાણપત્ર, ફોટાવાળું ઓળખપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મ તારીખ અંગેનું પ્રમાણપત્ર, જાતિ અંગેનું સક્ષમ સત્તાધિકારી દ્વારા ઇસ્યુ કરેલ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાના આધાર પુરાવા. તો અહીં મિત્રો તમામ બાબતો આપેલી છે. ઉમેદવારે મેળવેલ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિ પ્રમાણ, ઉમેદવારના ધોરણ 10 અને ધોરણ 12ના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડવાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતા અશિક્ષિત હોય તો તેમની જન્મ તારીખ, જન્મસ્થળ અને જાતિ દર્શાવતા અન્ય પુરાવા રજૂ કરવાના રહેશે. ઉમેદવારની સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પેટા જાતિ પુરવાર થતી હોય તેવા આધારો જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદા જેવા પિતૃપક્ષના સંબંધીઓ પૈકી કોઈનું શાળા છોડવાનું પ્રમાણપત્ર અથવા તો જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહાર માટે કરેલા કાગળો કે જેમાં જાતિ પેટા જાતિની નોંધ 1/4/78 પહેલાંથી થયેલી હોય તેવા આધારો.
ત્યારબાદ મૂળ ગુજરાત રાજ્યના વતની ના હોય તેવા અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર થયેલા ઉમેદવારના કિસ્સામાં તેઓના પિતા, દાદા સીધી લીટીના વડવાઓ તારીખ 1/4/1978 પહેલાંથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તે પુરવાર થાય તેવા રેશન કાર્ડ, મતદાર યાદી, નોકરી ધંધા, વેરા, સ્થાવર મિલકતની ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા તથા અન્ય સરકારી રેકર્ડ આધારિત પુરાવા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય તેવા અગત્યના આધાર પુરાવા, જાતિના સમર્થનમાં પિતરાઈ ભાઈ બહેન, કાકા, ફોઈ, દાદા, પરદાદાના પુરાવા રજૂ કર્યા હોય તો તેમની સાથે ઉમેદવારનો પિતૃપક્ષ સંબંધ પુરવાર કરવા માટે પેઢીનામું અથવા તેના સમર્થનના આધારો. કોઈ કિસ્સામાં અસલ આધારો વેરિફિકેશન માટે રૂબરૂ રજૂ કરવા જણાવવામાં આવે તો નિયત તારીખ અને સમયે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉમેદવાર દ્વારા જે કોઈ આધાર પુરાવા રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જરૂર જણાય તેવા કિસ્સામાં વધારાના આધાર પુરાવા રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારે વધુ આધાર પુરાવા રૂબરૂ અથવા તો ટપાલ મારફતે જે રીતે જણાવવામાં આવે એ રીતે રજૂ કરવાના રહેશે. માજી સૈનિક કેટેગરી ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં માજી સૈનિક હોવા અંગેના આધાર પુરાવા તથા ડિસ્ચાર્જ બુક, વિધવા ઉમેદવારોના કિસ્સામાં વિધવા હોવા અંગેના પ્રમાણપત્રો તથા પુનઃલગ્ન કરેલ નથી તે અંગેનું સંબંધિત મામલતદારશ્રીનું પ્રમાણપત્ર, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી ટુર્નામેન્ટ, શાળાઓ માટેની રાષ્ટ્રીય ખેલકૂદ રમતોના ખેલાડીઓના કિસ્સામાં જાહેરાતમાં દર્શાવ્યા મુજબ નિયત નમૂનામાં જરૂરી પ્રમાણપત્રો, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, સ્થાનિક સત્તામંડળ, સરકારી માલિકીના બોર્ડ, નિગમ, કોર્પોરેશનની નોકરીમાં ચાલુ હોય તેવા ઉમેદવારોના કિસ્સામાં સક્ષમ સત્તાધિકારીનું ના વાંધા પ્રમાણપત્ર અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝના 2 ફોટા, પોસ્ટ ઓફિસમાં ફી ભરેલ ચલણની નકલ. તો આ તમામ પુરાવા રજૂ કરવાના રહેશે અસલ તેમજ સ્વપ્રમાણિત નકલ સાથે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે કે ઉમેદવારે જાતે જ સ્વખર્ચે આવવાનું રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી માટે તારીખ સમય આપવામાં આવેલ છે તે જ તારીખ સમયે ઉમેદવારે આવવાનું રહેશે. ઉમેદવાર પોતાના ઉપર દર્શાવ્યા મુજબના તમામ અસલ પ્રમાણપત્રો ફરજિયાતપણે સાથે લાવવાના રહેશે. દરેક પ્રમાણપત્રની નકલ સ્વપ્રમાણિત કરીને લાવવાની રહેશે. જો પ્રમાણપત્ર ચકાસણીની નિયત તારીખે સમયે કોઈ ઉમેદવાર ગેરહાજર રહેશે તો સંબંધિત ઉમેદવારની ઉમેદવારી આપોઆપ રદ થશે. ત્યાર પછી એ બાબતે કોઈપણ દાવો અથવા તો વિવાદ ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એ મિત્રો ખાસ નોંધ આપેલી છે. ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલ કોઈપણ પ્રમાણપત્ર જો ચેડાયુક્ત, બનાવટી, જાલી, ગેરકાયદેસર અથવા તો ગેરરીતિપૂર્વક મેળવેલ હોવાનું માલુમ જણાય આવા ઉમેદવારો વિરુદ્ધ ધારા ધોરણોસરની કાર્યવાહી કરવામાં આવશે. તો મહત્વપૂર્ણ સૂચના બહાર પાડવામાં આવેલી છે. ભાવનગર મહાનગરપાલિકાના વિવિધ વર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયેલા ઉમેદવારોના પ્રમાણપત્રો ચકાસણી સંબંધે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.